ટાટાએ લોન્ચ કરી મોસ્ટ અવેટેડ, એક જ ચાર્જ પર 585 કિમી ચાલશે કાર. ટાટા એ તેની ઇલેક્ટ્રિક કાર ટાટા કર્વ ભારતમાં લોન્ચ કરી છે. આ ઇલેક્ટ્રિક કારની ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી, જે પછી આખરે બધાની રાહનો અંત આવ્યો છે. ટાટાની આ એસયુવી કાર પહેલી બજેટ કૂપ એસયુવી બનવા જઈ રહી છે, જેને સિગ્નેચર વર્ચ્યુઅલ સનરાઇઝ પેઇન્ટ સ્કીમમાં ડિઝાઇન કરવામાં આવી છે. આજે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર મવડી સર્જક નજીક આવેલા જય ગણેશ ઓટો હબ ખાતે પણ કારની લોન્ચિંગ ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં જય ગણેશ ગ્રુપના ચેરમેન અને ડીલર પ્રિન્સિપલ રજનીકાંત પટેલ અને ટાટા મોટર્સના ટીએસએમ જ્ઞાની ઝા, ગ્રુપ સીઈઓ સંદીપ ખચરિયા સહિતના હાજર રહ્યા હતા.
મારું નામ હિરેનસિંહ ગોહિલ, જીએમ સેલ્સ, જય ગણેશ ટાટા ગ્રુપ આખું સંભાળું છું.
જય ગણેશમાં આજે લોન્ચ કરવામાં આવી છે ગાડી, તેના ફીચર્સ શું છે?
આપણે અત્યારના ગુજરાતમાં ફર્સ્ટ એવા ડીલર છે જે કર્વ.ઈવીનું લોન્ચિંગ કરી રહ્યા છે. કર્વ.ઈવી છે એ પર્ટિક્યુલર બજેટેડ કાર તરીકે ઈવીમાં લોન્ચ કરી છે. ફર્સ્ટ ઇન સેગમેન્ટ, ઇન્ડિયાની પહેલી એવી એસયુવી કુપે વ્હીકલ છે જે લોન્ચ થઈ રહી છે ટાટા દ્વારા. વિશેષતાની વાત કરીએ તો આ ગાડીમાં અત્યારના આપણે ગણો તો બે ટાઈપના બેટરી બેકઅપ છે, 45 વોટ અને 55 વોટના. 45 વોટ છે તમને 502 કિલોમીટરની રેન્જ આપી રહી છે અને 55 વોટ છે તમને 545 કિલોમીટરની વોટ આપી રહી છે.
બીજા કયા કયા ફીચર્સ છે હજી બીજી ગાડી કરતા આ ગાડીમાં અલગ છે?
હા, જો ફીચર્સની વાત કરીએ તો આ ગાડીમાં અત્યારના તમે કહો તો આ સેગમેન્ટ ફર્સ્ટ એસયુવી કુપે છે જે ઇન્ડિયામાં અત્યારના કોઈ પાસે છે નહીં. સેગમેન્ટ જ આખું નવું ઊભું કરેલું છે. પ્લસ પેનારોમિક સનરૂફ આપેલું છે, અંદર જેબીએલની સાઉન્ડ સિસ્ટમ આપી છે 9 સ્પીકર સાથે. મેજર સેફટીમાં ફર્સ્ટ મોડલથી ને લાસ્ટ મોડલ સુધી તમને 6 એરબેગ છે, 360 ડિગ્રી વ્યૂ કેમેરા આપેલા છે, V2V vehicle to vehicle charging છે, V2L charging આપેલું છે. એટલે આવા ઘણા બધા ફીચર્સ છે જે બીજી કોઈ કારમાં અવેલેબલ નથી, એ બધા આમાં ઇન્ક્લુડ છે.
બેટરી કેટલા ચાર્જ અવરમાં ચાર્જ થાય?
હા, બેટરી બેકઅપની વાત કરીએ આપણે તો બેટરી જે અત્યારના 7.2 ચાર્જર સાથે આવે છે. આમાં ચાર્જિંગ ટાઈમ તમે ગણો એટલે 7 કલાકનો છે ફર્સ્ટ. બીજી વસ્તુ કે જો નાની રેન્જમાં જવું હોય તો આમાં ફાસ્ટ ચાર્જર ઓપ્શન આપેલું છે, જે 15 મિનિટમાં તમને 150 કિલોમીટર સુધીનું ચાર્જ આપી શકશે.
એડવાન્સ બુકિંગ કઈ કેટલા છે?
ઓલરેડી આપણી પાસે અત્યારના 25+ એડવાન્સ બુકિંગ આવી ગયા છે અને આજથી આપણું એવું છે કે રોજના અમે 10થી 15 બુકિંગ લેશું આ કારનું લોન્ચ કરશું.
લોકોને શું કહેશો?